હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનો સવાર થઈ ગયો. સવાર સવારમાં છે ને અમારે બધા છે ને વાવણીની તૈયારી કરવા માંડ્યા છે. જોતા આ ભાઈ જો બિયારણ લઈને આવી જાય.
બિયારણ લાવ્યા ભાઈ, બિયારણ માંડવીનું.
હે શું છે? માંડવીનું બિયારણ લાવી નાખે. હે, કારણ કે છે ને આપણે હવે વાવણી થઈ ગઈ ને એટલે હવે કોઈ માણસ છે ને નવરા નહીં રહે, કારણ કે હવે ખેતરમાં ખેતરમાં જ કામ કરશે કે નહીં જલું ભાઈ?
હા,
હે એવું હોય ને. અને અમારે બધા સોંપાવી જાવ ભાઈ.
હવે ગયા છે કે હા,
અહીંયા ઉપલી વાડી.
ઉપડી વાળી છપાઈ ગયા.
હા,
છોકરો છે એમાં.
સોપા ગયા છે. હજી તો હું તો હોઈને જાગ્યો છું. આ બધા તો સોંપાવી ગયા, તો હું જાઉં આગળ.
હમ.
કાં ચાલુ કાં ચાલુ ના છે ને મારા બા ને મારા કેવલભાઈ, ઓલા મનવભાઈ, એ અમારે રિસ્કો ખાય છે ને બીજા બધા સોંપાવી ગયા. તો હું કહું હવે જઈ ફેમિલી. હવે જે આપણે ખેતરની અંદર આવીને તો ખેતરની અંદર છે ને માણસો જોવા મળશે. જો ઓલા પણ નાગજીભાઈના કપાસ સોંપે છે ને અહીંયા જો અહીંયા એટલા જણા કપાસ સોંપે છે, ઓલા પણ સોંપે. બધે છે ને હવે માણસ જોવા મળશે ને આપણે ટુકડી તો જો અલ્લા પણ કપાસ સોંપે છે. એટલે છે ને હવે છે ને મજા આવશે, કારણ કે છે ને હજી તો આ વાતાવરણ છે ને બધું લીલું લીલું થઈ જાય છે ને પછી બહુ મજા આવશે. હું નાગજીભાઈ વાવણી થઈ ગઈ ભાઈ? હા હે એ આવો નાગજીભાઈ, એ બિયારણ છે ભાઈ, નિયુરાજ છે. વાહ વાહ.
હવે ઈ ભાઈ આપણે છે કે પેલા મહેનત કરો, કામ કરો, નકર આગળ વરસાદ આવશે તો બધું પીડું રે.
હા હા, ને હવે વાતાવરણ કેવું થઈ ગયું છે વરસાદનું, કારણ કે છે ને હવે વરસાદ આવવાનો છે. વરસાદ આવી જાય તો સારું ભાઈ, ને આપણે છે ને સોંપાઈ જાય ને તોય સારું, સોંપાઈ જાય પછી વરસાદ આવે કે તો વધારે સારું પડે કે નહીં નાગજી ભાઈ?
હા, બહુ સારું પડે.
હે
હા હા ભાઈ, હું તો ઊભો થઈને શોપ પર મળ્યો.
એ સારું સોંપવું પડે ભાઈ. ને આપણે છે ને ઓલા દાંતડીને એવું મગાવે તો દાંતડીને એવું લેતા આવી. ફેમિલી ઓલા બધા છે ને દાંતડી લેવા મેકળે ને તે દાંતડી લેવા આવ્યો ને તો આપણે હાલ કેવા થઈ ગયા છે. સપલામાં જો એટલો એટલો ગારો ભરાઈ ગયો છે, કારણ કે છે ને હવે છે ને ગારો જ થાય, ચોમાસું આવી ગયું કે એટલે હવે ગારો જ થાય છે. ને હવે છે ને થોડીક આમ મજા ન આવે ગારામાં, પણ વરસાદ આવે ને તેમાં બહુ મજા આવે. હા ભરતભાઈ, હા વાહ વાહ, સોંપી જાઓ સોંપી જાઓ, વાદળું સીડુલું છે, વરસાદ આવવાનો છે. હા, આ બધા છે ને કપાસ છોપા આવી ગયા છે. જ્યાં જવાનું ને બધું કપાસ છોપે ને વાતાવરણ થઈ ગયું એક નંબર. કાં રગા ભાઈ રેડી બની ગયો ને કપાસ સોંપો?
ભાઈ, કપાસ તો હવે તો ભાઈ
હા હા, એ વાત હાચી. હા, એ સોંપી જો ખાય ગામાં, અગર વરસાદ આવશે ને તો પછી બે દી સોંપાય એવું નહીં થાય. ફેમિલી આપણે આવી જશે આપણી વાડીમાં, કારણ કે કપાસિયા સોંપવા માટે અને દાંતડી લીધી છે હાથમાં. જો આપણે અહીંયા છે ને કપ્પાનું લટકડ બાંધી દીધું છે, આમાં સોંપી દીધા છે કપાસ, નાખી દીધા કપાસિયા. નાખી બિયારણ હે ભાઈ, હે રાજભાઈ?
ATM
ATM.
ATM ATM.
હા, આપણે છે ને બિયારણ છે ને આ એટીએમ રાજા સોંપવાને બધે એક એક બિયારણ જ ચોપવાનું, અલગ અલગ ચોપવાનું છે કે નહીં ભગત? ને આ છે ને અમારા ભગત ને છે ને આપણે કપાસ સોંપવાનો હતો ને એટલે આવી જશે કપાસ સોંપવા માટે. ને હવે છે ને આપણે મુહૂર્ત કરી દઈએ માતાજીનું નામ લઈને. હજી આપણે બધા એટલામાં સોંપી દીધું છે આ બધું. ને આપણે છે ને હજી સોંપવાની વાર છે, કારણ કે છે ને આપણે આ બાજુ સોંપવાની.
આવું બિયારણ.
હા, પણ એટીએમ હશે ને?
હા હા,
હે વાહ વાહ, એટીએમ છે ને ભાઈ, ભરપૂર એટીએમ થાય એટલે એટીએમ સોંપ્યું. હવે જેવું થાય એવું, બાકી આમ બીજે બધે તો સારું થાય છે. તો આપણે છે ને મુહૂર્ત કરી માતાજીનું નામ લીધું. ફેમિલી તો એક ખેતર આપણે સોંપાઈ ગયું છે, 2.5 વીઘાની વાડી હતી ને એ સોંપાઈ ગઈ છે જો આવડે આ. ને આ બાજુમાં છે ને આવડું આ એ 2.5 વીઘાની વાડી છે જો આવડે આ. એમાં છે ને છોપવાનું છે આપણે. કા ભગત સોંપી દેવો ને?
સોંપી જ દેવાનું ને ભાઈ.
ને આપણે છે ને આ વાડી છે ને આ બાજુની વાડી છે, આ વાડીમાં છે ને આપણે હેમર કરવાનું છે. હેમર એટલે છે ને એમાં કપા નથી ચોપવો, કારણ કે છે ને ભેંસ આપણે છે ને એના માટે હેમર બનાવવું પડે છે. એટલે આમાં છે ને હેમર બનાવવાનું છે. હવે છે ને આ બધે પોરો ખાઈ લે કે પછી છે કે
હવે ચા પાણી આવી છે હવે.
હે કોણ બનાવે છે?
ચા પાણી ચા બનાવવા
બા સા પાણી બનાવી આવો. કેમ? હા
કડે પોરો ખાઈ દો.
હા હા, એકાદો સા સોંપાવી ગયો. પછી છે ને ત્યાં છે ને આ વાડી આ સોંપી દઈએ આપણે. ફેમિલી તો આ વાડીમાં આપણે કપાસિયા સોંપવાનું મુહૂર્ત કરી દીધું છે. ને જો હવે આ સોંપી દઈએ કે તારે છે ને આપણે સિનેમેટિક એન્જોય કરો.
ફેમિલી આ વાડીમાં કપાસ સોંપાઈ જશે. જો ખેતરનો ખૂણો આવી ગયો છે અહીંયા, એટલે છે ને હવે કામ થઈ ગયું છે ઓલ ડેટ. હવે છે ને ઓલા પણ વાડી છે ને એના છોપા જવો પડશે, પણ વરસાદ પાછો છે ને ટપ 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 ચાલુ થઈ ગયું છે. તો પછી નિરાતે જઈ ખાઈ પીને બપોરે થઈ ગયા છે. બે વાડીમાં સોંપ્યો છે તો બપોર થઈ ગયા, હવે એક વાડી બાકી રહી છે, તો હવે ખાઈ પીને ના ચોપ્પા જઈશું. વાહ, ખાવાનું બની ગયું કે
રોટલા બનાવવાનું શું ભાઈને હુરાવતી હતી ને ચાના ભાણા આમ ઉટકી નાખું પછી રોટલા બનાવું.
એવું હતું? આમાં છે ને આવું હતું, કારણ કે છે ને હજી રોટલા બન્યા નથી, હજી રોટલા બનવાની થોડી વાર છે.
આ મારે ઉતાવળ હતી,
ત્યાં લગન છે ને આરામ કરી લઈ.
તાવડી માંડું જ
હો
લેટે નથી પાછી બે મારી એકલી નહીં.
બે માં લેકે નહીં રેટે નથી, કારણ કે ચોમાસું હોય ને એટલે એવું તો હોય. પછી ખાઈ લઈ, રોટલા બોટલા થઈ જાય પછી.
મારે એમ જ હતું કે આવી જાય તો રોટલા કરી નાખું.
હા, એમ તો જમવાનું બની ગયું ને તો જમી લઈએ. જો વડીનું શાક બનાવ્યું છે, વડીનું ને અહીંયા છે અથાણું, કારણ કે છે ને બધાને અથાણું છે ને આ ચોમાસું આવે ને એટલે અથાણું વધારે ખાવું પડે, કારણ કે મજા આવે અથાણું ખાઈને તો.
તીખરી બનાવે છે.
કે નહીં ભગત, મજા આવે ને?
હા, મજા આવે ને ભાઈ.
ગરમે ગરમ રોટલા જો તમે
હા, ગરમા ગરમ રોટલા.
ગરમે ગરમ રોટલા ને અથાણું ને, કારણ કે આપણે છે ને કપ્પાને બપ્પાને ચોપતા ને એટલે બળ કરતા હોય ને એટલે વધારે મીઠું લાગે. કા ભગત
હા,
બસ બસ.
ધરી જાય ને?
કરી જ જાય ને.
તો પછી ને જમી લઈએ. ફેમિલી તો Finally આપણે છે ને આ વાડીમાં આવી ગયા છે જમી કરવીને. અમે કે ભાઈ આ વાડીમાં સોંપી દઈએ કપા, એટલે કામ ઓલરેડ થઈ જાય. હા હા બોલો. ના સોપા, અમે સોંપી દઈએ. હા તો આપણે છે ને અહીંયા સોંપી દઈએ કે એટલે પછી કપ્પા ચોપવાનું કામ પતી જાય, પછી આપણા બધા સોપા કરશે. દોડા ને એવું સોંપવાનું હોય એ પછી સોંપશે. આખલે અમારે જલુભાઈ આવ્યા સોંપવા. કાં કાં આયલા હે? હાલ તો સોંપવા મળો તો ભાઈ દાંતરે લઈ ગયો. હાલો સોંપે કાઢી. ફેમિલી તો આપણે કપાસ સોંપીને વી આવ્યા છે ને, આપણે છે ને આપણા ઘર આગળની જે વાડી છે ને એ વાડીમાં છે ને આપણા ગોદીબેનને છે ને આપણા રમેશ પટેલ છે ને એ બધા એ કપાસ સોંપે છે. કારણ કે છે ને આપણે છે ને આમાં નથી કપા કરતા ને આ છે ને આપણે કાકા છે ને એનો વારો છે વણ, કારણ કે આપણે કટકીના ભાગ નથી પાડેલા, કટકી એક જ ભેગી છે, બે ભાઈનું ભાગવી તે આપણે કાકા એને છે ને આપણે વાવવા આપી છે કે આવડા કપાસ સોંપે છે ને આપણે તો હવે સોંપાઈ ગયો છે, કારણ કે હવે મકાઈને એવું સોંપવાનું છે, પણ એ તો મારા બાની સોંપશે ને અહીંયા છે ને હવે આવડા સોંપે છે ને વણ છે ને આવડા વાવશે. કાં ભગત તમારે વાવવાને? હે કેમ?
ઓલો કે ઓલો વાવી ગયો,
હા, તો એમાં તમે વાવી દો એમ.
વસાણા અમે ગળી ગયા આમાં.
વાહ વાહ. અહીંયા છે ને આપણે બધા કપાસ રોપે છે ને અમે છે ને હવે ફ્રી થઈ ગયા, હવે નેવરા થઈ ગયા છીએ, કારણ કે હવે આપણે કંઈ કામ નહીં. ને આજનો વિડીયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.